બઝર વાગી ચૂક્યો છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને, લોકમત 2024ને લઈને સામે આવી રહ્યા છે. રાજકીય પક્ષના ઉમેદવાર માટે આ મહત્વના સમાચાર. ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થતા ઉમેદવારોના ખર્ચ પર હવે ચૂંટણી પંચની નજર. રાજ્યમાં ઉમેદવારો દ્વારા જાહેર થતા ચૂંટણી પંચે નિશ્ચિત કર્યા. ઉમેદવારો દ્વારા થતી રેલી, કાર્યાલય અને સભાના ખર્ચો નિશ્ચિત કર્યા. ચૂંટણી સભાના મંડપ, ચા, ખેસ અને એસીના ખર્ચ નિશ્ચિત કરવામાં આવ્યા છે. પ્રચાર માટે ઉપયોગી વિમાન, હેલિકોપ્ટર, બસ, રિક્ષા સહિતના ભાવ પણ નિશ્ચિત કરાયા. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ઉમેદવારોના ખર્ચ પર હવે ચૂંટણી પંચની નજર રહેશે.
જી, જરૂરથી, કારણ કે હવે ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરશે અને ત્યારબાદ તેની રેલી, સરઘસ, આ ઉપરાંત જ્યાં પણ ઉમેદવારનું કાર્યાલય છે ત્યાં ચા સુધીનો જે ખર્ચ થાય છે તેના પર પણ ઓબ્ઝર્વરની નજર રાખવામાં આવતી હોય છે. આ માટે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરની પણ ચૂંટણી પંચ જે છે તે નિયુક્તિ કરતી હોય છે અને એ પત્ર Gujarat First પાસે છે કે જેની અંદર ચૂંટણી પંચ તરફથી તમામ ખર્ચાઓના નિયત ભાવપત્ર જે છે તે નક્કી કરવામાં આવ્યા છે કે કોઈ ઉમેદવાર નાસ્તાનો ખર્ચ કરે છે, કોઈ ઉમેદવાર ગાડી મંગાવે છે, કોઈ ઉમેદવાર ડીજે મંગાવે છે, તો નિશ્ચિત કેટલા રકમ સુધીની ખર્ચ તેઓ કરી શકે છે અને ખાસ કરી કેટલો ભાવ હાલ વર્તમાન બજારની અંદર ચાલી રહ્યો છે તેનું એક ભાવપત્ર ચૂંટણી પંચ તરફથી નક્કી કરવામાં આવતું હોય છે અને તે આ ભાવપત્રક છે. ઉમેદવાર જે છે તે જો હેલિકોપ્ટરનો ઉપયોગ કરે તો હેલિકોપ્ટરનું રેટ જે છે તે પર કલાક કેટલું હોય છે તેનો ભાવ ચૂંટણી પંચ નક્કી કરતો હોય છે અને તેના આધારે જે ઇલેક્શન કમિશનની અંદર જે ભાવો નક્કી થતા હોય છે, ખાસ કરી ઉમેદવારના જે ખર્ચ નક્કી થતો હોય છે તે આના આધારે ગણતરી કરાતી હોય છે. આપ જુઓ છો તે પ્રકારે Agusta power AC twins engine એટલે કે ડબલ એન્જિન હેલિકોપ્ટર છે, તેનો પર કલાકનો 3,98,000 જેટલો ભાવ છે. આ નિયત ભાવ કરેલા છે, 3,98,000થી 3 લાખ સુધીનો આ ભાવ છે. એ જ રીતે અન્ય ખર્ચાઓ છે તે પણ ચૂંટણી પંચ તરફથી જે છે તે નક્કી કરવામાં આવતા હોય છે, જેમાં ચા નાસ્તાની વાત હોય કે પછી જ્યારે પણ હારતોરા કરવામાં આવે, ફૂલ સ્વાગત માટે લાવવામાં આવે, તે તમામના ભાવ નક્કી થઈ જતા હોય છે. અહીં પણ આપ જુઓ છો તે પ્રકારે બસનો ભાવ નક્કી કરેલો છે, ટ્રકનો ભાવ નક્કી કરેલો છે. આ ઉપરાંત જો તેઓ મારુતિ કાર પોતાના પ્રચારની અંદર જોડે છે તો તેનો પણ ભાવ જે છે તે નક્કી કરવામાં આવતો હોય છે. ગ્રુપ મિટિંગ માટે સાઉન્ડ સિસ્ટમ એક યુનિટ કેટલા રૂપિયાનું આવી શકે તો 850 રૂપિયા તેનો ભાવ નક્કી થયેલો છે. એલઈડી સ્ક્રીન જ્યારે પણ પ્રચારની અંદર ઉપયોગમાં લાવવામાં આવતી હોય છે તો તેનો પણ ભાવ ચૂંટણી પંચ તરફથી નક્કી કરવામાં આવતો હોય છે. સૌથી મહત્વનું, હેલિકોપ્ટરથી લઈને ચા સુધીનો ભાવ પણ ચૂંટણી પંચ નક્કી કરતો હોય છે. અહીં આપ જુઓ છો તે પ્રકારે ચા કોફી અડધો કપ નિયત કરાયેલા ચૂંટણી પંચના જે દર છે તેમાં 6 રૂપિયા છે. મિનરલ વોટર પાણી જગ 20 લીટર જે છે તેના 50 રૂપિયા નક્કી કરેલા છે. ગુજરાતી થાળી, જો કોઈ ઉમેદવાર પોતાના કાર્યાલયની અંદર ભોજન કરાવે છે તો તેના ભાવ પણ નક્કી કરાતા હોય છે. નિશ્ચિત રકમ ચૂંટણી પંચ તરફથી નક્કી કરાયેલી છે કે કોઈ ઉમેદવાર આટલો જ ખર્ચ કરી શકે અને જ્યારે પણ કોઈ ઉમેદવાર પોતાની ચૂંટણીના પ્રચારની અંદર જે પણ ખર્ચ કરવામાં આવતો હોય છે તે ખર્ચ પર પેની નજર જે છે તે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર તરફથી રાખવામાં આવતી હોય છે અને રાજ્ય ચૂંટણી પંચ તરફથી 28 જેટલા એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવામાં આવી છે કે જે તમામ ખર્ચાઓ પર નજર રાખે છે. તેઓ ગાડી મંગાવે છે, પોતાના સરઘસની અંદર હારતોલા કરે છે કે પછી પોતાના કાર્યાલયની અંદર જમણવાર, નાસ્તો કે ચા પાણી કરાવે છે, તો તમામ પર નજર હોય છે. અને આ નજર રાખવાનું કારણ એ છે કે તેની ગણતરી કઈ રીતે કરવી, તો તેનું ગણતરી માટેનો આ એક આધાર છે કે ચૂંટણી પંચ દરેક કિંમત નક્કી કરે છે ને તેના આધારે આ ખર્ચાઓની ગણતરી કરવામાં આવતી હોય છે ને તે ગણતરીના આધારે ઉમેદવારે કેટલો ખર્ચ કર્યો છે ચૂંટણી દરમિયાન તે પણ નક્કી થતું હોય છે.
જી નિકુંજ, બિલકુલ, એટલે આભાર આપનો તમામ વિગતો બદલ. તો અડધા ચાના કપથી લઈ અને હેલિકોપ્ટર સુધીના ભાવ નક્કી કરી દેવામાં આવ્યા છે.